નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Khedut vikas યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ તારીખે હવામાન કેવું રહી શકે છે તેના વિશે ચર્ચા કરવાના છીએ. તેથી વિડીયોમાં અંત સુધી બની રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌપ્રથમ અઠ્યાવીસ તારીખ વહેલી સવારે છ વાગ્યે વાત કરીએ તો છ વાગ્યે ઘણા બધા વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે, જેમાં ભાવનગર છે, બોટાદ છે, ચોટીલા છે, ભાણવડ છે, સલાયા છે, દ્વારકા છે અને પોરબંદરના વિસ્તારોમાં સૌરાષ્ટ્ર વિસ્તાર છે એમાં વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો વેરાવળ, ઉના અને મહુવાની અંદર પણ વરસાદની સંભાવના જોવા મળી રહી છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતમાં વાત કરીએ તો વલસાડ છે, સુરત છે, આહવા છે, ત્યારબાદ વ્યારા છે, નવપુર છે, ત્યારબાદ નંદબાર છે, સાથે સાથે નર્મદા છે અને ત્યારબાદ વાત કરીએ તો ભરૂચ, અમોદ, રાજપીપળા અને વડોદરા, ખંભાત અને બોડેલીની અંદર વરસાદ પડી શકે છે. ત્યારબાદ વાત કરીએ આપણે ઉત્તરમાં તો ઉત્તરમાં આપણે મહેસાણા, હિંમતનગરમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. જે સિસ્ટમનો ઘેરાવો છે એ સિસ્ટમના ઘેરાવામાં હિંમતનગર આવે છે, જેના કારણે હિંમતનગરની અંદર ભારેથી લઈને અતિભારે વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે મહેસાણામાં વાત કરીએ તો મહેસાણામાં પણ સારો એવો વરસાદ અને જે સિસ્ટમની જે અસર છે એ સિસ્ટમની અસર અહીં ઉત્તર ગુજરાતમાં જોવા મળશે, જેના કારણે વિરમગામ છે, અમદાવાદ છે, લુણાવાડા છે, ગોધરા છે, દાહોદ છે, આ બધા વિસ્તારોમાં ભારેથી લઈને અતિભારે વરસાદ જોવા મળી શકે છે. હવે મિત્રો, જો છ વાગ્યાની સમરી દેવી હોય તો ઉત્તર ગુજરાતમાં સારો એવો વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે આપણે જે વાત કરવાના છે એ બોટાદ અને ખંભાતના વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે છે. કચ્છમાં વાત કરીએ તો કચ્છમાં કોઈ પણ વરસાદની સંભાવના નથી. ત્યારબાદ વાત કરીએ એક્ઝેક્ટ નવ વાગ્યા સુધીમાં તો નવ વાગ્યે આ સિસ્ટમ છે એ ડુંગરપુર ઉપર આવે છે અને ડુંગરપુર ઉપર ભારેથી લઈને અતિભારે વરસાદની હાલ આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે વાત કરીએ આપણા સૌરાષ્ટ્ર વિસ્તારની તો સૌરાષ્ટ્રમાં પણ ઘણા બધા સેન્ટરોમાં વરસાદ આવી જાય છે, જેમાં વાત કરીએ તો ભાવનગર, અલંગ, મહુવા, અમરેલી, જસદણ, બોટાદ, જૂનાગઢ, ગોંડલની અંદર વરસાદની સંભાવના છે. સાથે સાથે પોરબંદર ને એ બાજુના અમુક અમુક સેન્ટરો છે જ્યાં વરસાદ પડી શકે છે અને દક્ષિણ ગુજરાતમાં એઝ યુઝ્યુઅલ વરસાદની સંભાવના જોવા મળી રહી છે. ત્યારબાદ જે સિસ્ટમ છે એ સિસ્ટમનો ઘેરાવો સારો એવો હોવાના કારણે જે સમગ્ર ઉત્તર ગુજરાત છે, ઉત્તર ગુજરાત એમાં સારો એવો વરસાદ, ત્યારબાદ આપણું જે સૌરાષ્ટ્ર વિસ્તાર છે તેમાં મીડિયમ વરસાદ અને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ત્યાં પણ મીડિયમ વરસાદની સંભાવના નવ વાગ્યા સુધીમાં જોવા મળી રહી છે. હવે વાત કરીએ બપોર સુધી, એટલે કે બપોર પછીની કેવી આગાહી છે, તો બપોરે એક વાગ્યે વાત કરીએ તો એક વાગ્યે ગુજરાતના સેન્ટરોની વાત કરીએ તો મોરબી, કુડા, વિરમગામ, અમદાવાદ, ધોળકા, સુરેન્દ્રનગર, ત્યારબાદ વાત કરીએ તો ચોટીલા, બોટાદ, જસદણ, વડોદરા, ખંભાત, ગોધરા, લુણાવાડા, દાહોદ અને બોડેલીની અંદર ભારે વરસાદની સંભાવના છે. સાથે સાથે ભાવનગર, અમરેલી અને અલંગમાં જે મીડિયમ વરસાદની સંભાવના છે. તો આ બધા જે વિસ્તારો છે એમાં વરસાદ થઈ શકે છે. અને આની પણ એક સમરી દેવી હોય તો બપોર સુધી પછી સૌરાષ્ટ્રના વિસ્તારો એપ્રોક્સિમેટ સૌરાષ્ટ્રના વાત કરીએ તો eighty five to નાઇન્ટીન એટલે કે નેવું ટકા વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે છે. અને ઉત્તર અને દક્ષિણ ગુજરાત છે એમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં સમગ્ર દિવસ દરમિયાન અને ઉત્તર ગુજરાત છે એમાં વહેલી સવારેથી લઈને બાર વાગ્યા સુધીમાં વરસાદની સંભાવના છે અને કચ્છ બાકાત રહી જાય છે. વાત કરીએ એન્ડ ઓફ the day સાંજે શું વરસાદની સંભાવના છે. પાંચ વાગે કરીએ તો પાંચ વાગે ગુજરાત ઉપર એક ફરી એકવાર નાની સિસ્ટમ બને છે અને જે તમે એક્ઝેક્ટલી શો થતી છે જે આપણે ખંભાત ઉપર જોવા મળી રહી છે. અને આ જે સિસ્ટમની અસર છે એ સૌરાષ્ટ્ર વિસ્તાર અને સાથે સાથે જે આપણે આ જે સિસ્ટમ અહીં તમે જોઈ રહ્યા છો આની જે અસર છે એ ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોવા મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર વધારે પ્રમાણમાં જોવા મળશે. એટલે જે આપણું સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, વાત તમને વિસ્તારોની કરી દઈએ જેના કારણે વધારે ખ્યાલ આવી જાય તો ભાણવડ છે, પોરબંદર છે, જૂનાગઢ છે, ગોંડલ છે, અમરેલી છે, અલંગ છે, ભાવનગર છે, બોટાદ છે, ચોટીલા છે, રાજકોટ છે, ત્યારબાદ ખંભાત, અલંગ, ભરૂચ છે, આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે છે. અને સૌથી વધુ વરસાદની વાત કરીએ તો જે અહીંયા આપણે એક પટ્ટો દોરીએ છીએ એમાં ખાસ કરીને ખંભાતની અંદર વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો સુરતની અંદર પણ સારો એવો વરસાદ છે. ભરૂચ, રાજપીપળા, વ્યારા, નવપુર આ બધામાં પણ સારો એવો વરસાદ જોવા મળી જશે. ત્યારબાદ વાત કરીએ મિત્રો સુરેન્દ્રનગર, વિરમગામ, ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ, પટેલવાડ આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળી શકે છે. અને મહેસાણા અને હિંમતનગરમાં પણ એન્ડ ઓફ the day નાનો મોટો વરસાદની સંભાવના દેખાતી છે, પરંતુ કચ્છમાં વરસાદની સંભાવના નથી. ત્યારબાદ વાત કરી દઈએ અઠ્યાવીસ તારીખે આપણે વાત કરીએ તો દસ વાગે, તો દસ વાગે મિત્રો ફરી એકવાર જે આપણું ઉત્તર ગુજરાત છે એમાં અનેક સિસ્ટમો જે મધ્ય ભારતમાં હતી એ આવી જાય છે અને જેના કારણે સમગ્ર જે આપણે વાત કરીએ તો સમગ્ર દક્ષિણ ગુજરાત અને સાથે સાથે ઉત્તર ગુજરાત છે તેમાં ભારેથી લઈને અતિભારે વરસાદની સંભાવના જોવા મળશે. અને પૂરી અઠ્યાવીસ તારીખે વાત કરીએ સમગ્ર સમગ્ર અઠ્યાવીસ તારીખ દરમિયાન જે વરસાદની સંભાવના છે એ ઉત્તર ગુજરાત અને ત્યારબાદ વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં વધારે પ્રમાણમાં છે અને સૌરાષ્ટ્રમાં મીડિયમ વરસાદની સંભાવના છે. સૌથી વધારે વરસાદની વાત કરીએ તો મહેસાણા, પાલનપુર, ડુંગરપુર, દાહોદ, અમદાવાદની અંદર પડવાની સંભાવના છે. ત્યારબાદ વાત કરીએ બીજા સેન્ટરોમાં ક્યાં વરસાદ પડી શકે છે તો બીજા વાત છે સુરત, વલસાડ, ત્યારબાદ બરવાલી, નંદબાર આ બધા વિસ્તારોમાં વરસાદ પડી શકવાની સંભાવના છે. અને સૌરાષ્ટ્રમાં રાત્રે વાત કરીએ તો જૂનાગઢ, ભાવનગર, અમરેલી આ બધા જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળી જવાની સંભાવના છે. હવે વાત કરીએ ઓગણત્રીસ તારીખે વહેલી સવારે, તો વહેલી સવારે ત્રણથી લઈને જે ચારનો ગાળો છે એક્ઝેક્ટલી તમને જણાવીએ છીએ ત્રણથી લઈને પાંચ અથવા તો છનો જે ગાળો છે એમાં ઘણા બધા સેન્ટરોમાં ભારેથી લઈને અતિભારે વરસાદ છે. સૌપ્રથમ દક્ષિણ ગુજરાતથી આપણે શરૂઆત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ ઘણા બધા સેન્ટરોમાં વરસાદની સંભાવના જોવા મળી રહી છે.
હવે આ સેન્ટરોના તમને એક એક્ઝેક્ટ નામ જણાવી દઈએ તો વલસાડ, આહવા, નવપુર છે, ત્યારબાદ સકરી છે, નંદબાર છે, વ્યારા છે, સુરત છે, ભરૂચ છે. આ બધા વિસ્તારોમાં આપણે જે સુરત સુધીના જે તમે વિસ્તારો આપણે જણાવ્યા છે એ વિસ્તારોમાં મીડિયમથી હાઈ વરસાદની સંભાવના છે. ત્યારબાદ હવે રેડ એલર્ટની વાત કરીએ તો રેડથી રેડ એલર્ટ આપણે ભરૂચ અને રાજપીપળા, અમોદ, વડોદરા અને બોડેલીની અંદર ભારેથી ભારે વરસાદની સંભાવના છે અને અહીંના જે વિસ્તારો છે તેમાં રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું હશે. ત્યારબાદ ખંભાત છે, નડિયાદ છે, ગોધરા છે, દાહોદ છે, ધોળકા છે, અમદાવાદ છે. આ બધા વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ. લુણાવાડામાં થોડોક ઓછો વરસાદ, આ જે આપણે નામ લીધા એ બધા સેન્ટરો કરતાં ઓછો વરસાદની. ત્યારબાદ મહેસાણા, હિંમતનગર, પાલનપુરના આ બધા જે વિસ્તાર છે એમાં ઠીકઠાક વરસાદની સંભાવના જોવા મળી રહી છે. હવે વાત કરીએ સૌરાષ્ટ્ર વિસ્તારની, તો સૌરાષ્ટ્ર વિસ્તારમાં વાત કરીએ તો સૌથી વધુ વરસાદ આપણને અલંગ છે, મહુવા છે, અમરેલીના વિસ્તારો છે, ભાવનગરના વિસ્તારોમાં ભારે વરસાદ સાથે બોટાદ, જસદણ, ગોંડલ, જૂનાગઢ, ભાણવડ, પોરબંદર આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. સાથે સાથે જ અહીં તમને એક પટ્ટો દેખાય છે, જામનગર, ગોંડલ, જસદણ, બોટાદ, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, મોરબી, આમાં વરસાદ છે. સૌથી વધારે વરસાદ જે તમને યલો યલો જે દેખાય છે એ વિસ્તારોમાં સૌથી વધુ વરસાદ છે. અને ત્યારબાદ વાત કરીએ તો કુડા, વિરમગામ, અમદાવાદ, સુરેન્દ્રનગર, ધોળકા આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી જશે. ઓગણત્રીસ તારીખે વહેલી સવારે જે તમને અહીં સમગ્ર ગુજરાત ઉપર એક સિસ્ટમ જોવા મળતી હશે. આ સિસ્ટમ આપણે એક દક્ષિણમાં છે અને બાકી જે સૌરાષ્ટ્ર વિસ્તારમાં જોવા મળી રહી છે. કચ્છમાં હાલ પૂરતા વરસાદની સંભાવના નથી, પરંતુ એન્ડ ઓફ the day વરસાદ પડવાની પણ સંભાવના કચ્છમાં જોવા મળી જશે. એક્ઝેક્ટલી આઠ વાગ્યે જોઈએ તો આઠ વાગ્યા દરમિયાન સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે અને ઓગણત્રીસ તારીખે આઠ વાગ્યામાં સૌથી વધારે વરસાદની વાત કરીએ તો જે આપણું ગુજરાતનું જંબુસર છે, ત્યારબાદ કરજણ છે, ત્યારબાદ શિનોર છે, ધોબોઈ છે, વડોદરા છે, આ બધા વિસ્તારોમાં ફૂલ વરસાદની સંભાવના છે. સાથે સાથે દહેજ છે, ભરૂચ છે, ત્યારબાદ વાત કરીએ તો દેડિયાપાડા છે, આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ છે, કારણ કે અહીંયા જે છે એ ગુલાબી પટ્ટા હોવાના કારણે અતિ ભારે વરસાદની સંભાવના છે. ત્યારબાદ એવી વાત કરીએ તો ચોટીલા, સુરેન્દ્રનગર અને મોરબીમાં ભારે વરસાદ પડી શકે છે. ચોટીલા, સુરેન્દ્રનગર અને મોરબીના જે વિસ્તારો છે એમાં ભારે વરસાદ થશે. ત્યારબાદ રાજકોટના જે વિસ્તારો છે એમાં પણ સારો એવો વરસાદની સંભાવના છે. અને જે બાકીનો જે આપણે કહ્યું હતું એમ કચ્છમાં પણ સારો એવો વરસાદ જોવા મળશે, જેમાં રાપર, ગાંધીધામ, બોડેલી, ખાવડા, નડિયાદ, નલિયા સોરી આ બધા વિસ્તારોમાં એપ્રોક્સિમેટ કચ્છમાં એંસી ટકા વિસ્તારોમાં વરસાદ જોવા મળવાની સંભાવના છે. ગુજરાતમાં વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં મીડિયમ વરસાદ જોવા મળશે. જે દક્ષિણ ગુજરાત છે એમાં મીડિયમ વરસાદ છે, બાકી સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી જોવા મળશે અને સમગ્ર ગુજરાતમાં વરસાદ પણ સારો એવો જોવા મળી જશે. હવે વાત કરીએ દસ વાગ્યાથી બાર વાગ્યે, તો બાર વાગ્યે મિત્રો એક સિસ્ટમ અમદાવાદની નજીક આવે છે, જે સિસ્ટમ છે તે તમને હાર્ટ ટાઈપની દેખાતી જોવા મળી રહી છે. આ સિસ્ટમનો જે ઘેરાવો છે એ ખાસ કરીને અહીં હું પેનનો કલર પણ ચેન્જ કરીને તમને શો કરું છું. સુરેન્દ્રનગર સાથે સાથે ધોળકા, આ બંને વિસ્તારોમાં ભારે વરસાદ અને આમના જે નાના વિસ્તારો એટલે કે જે પેટા વિસ્તારો છે એમાં પણ ભારે વરસાદની મિત્રો સંભાવના જોવા મળી રહી છે. હવે વાત કરીએ એની સાથે સાથે બીજા સેન્ટરો જોઈએ, નડિયાદ છે, અમદાવાદ છે, વિરમગામ છે, કુડા છે, ચોટીલા છે, બોટાદ છે અને ખંભાત છે, આમાં ભારે વરસાદ જોવા મળી જવાની છે. ત્યારબાદ વાત કરીએ આપણે બીજા સેન્ટરોમાં કે જ્યાં વરસાદ સારો એવો પડશે તો જૂનાગઢ, ગોંડલ સાથે જસદણ, બોટાદ, રાજકોટ, પોરબંદર, ભાણવડ, સલાયા અને આ બધા વિસ્તારોમાં સારો વરસાદ જોવા મળશે. ઉપરાંત બપોર પછી દક્ષિણ ગુજરાતમાં થોડીક એવી વરસાદની રાહત જોવા મળી શકે છે. ત્યારબાદ કચ્છમાં વાત કરીએ તો ઓલ ઓવર કચ્છમાં વરસાદની સંભાવના છે. આપણે વાત કરી દઈએ કચ્છમાં તો સમગ્ર કચ્છમાં વરસાદની સંભાવના છે, એટલે કે ઓલ કચ્છમાં વરસાદ પડી જશે. કોઈપણ એવું સેન્ટર બાકી નહીં રહે જ્યાં વરસાદ રહી જાય. વાત કરીએ ત્યારબાદ આપણે પાંચથી લઈને છના ગાળામાં, તો આ ગાળા દરમિયાન પણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે અને જે સિસ્ટમ છે એ અપ તરફ જતી જોવા મળતી છે. જે તમે એક્ઝેક્ટલી આ રીતે આપણે જે અહીંયા સિસ્ટમ હતી એ સિસ્ટમ આ રીતે જતી જોવા મળે છે. આપણે અલગ પેનથી દર્શાવીએ જેથી આપણને સમજવું સહેલું પડે. તો તમે જોઈ રહ્યા છો કે જે સિસ્ટમ હતી એ સિસ્ટમ અહીંયા હતી, પરંતુ ત્યારબાદ ઉપર જાય છે. હવે મિત્રો સૌથી વધારે વરસાદ ક્યાં જોવા મળી શકે છે? તો જ્યારે સિસ્ટમ ઉપર જાય છે ત્યારે પણ મોરબી છે, સુરેન્દ્રનગર છે, વિરમગામ, કુડા છે, આમાં ભારે વરસાદ સાથે ગાંધીધામ, રાપરની અંદર ભારે વરસાદ જોવા મળશે. ત્યારબાદ મિત્રો એક સિસ્ટમ દ્વારકા ઉપર પણ આવે છે સાંજના છ વાગે, જેના કારણે દ્વારકામાં પણ ભારે વરસાદ, જામનગર, રાજકોટ, ચોટીલા, મોરબી બધા જ વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. ત્યારબાદ વાત કરીએ તો પોરબંદર છે, ભાણવડ છે, ગોંડલ, જસદણ, બોટાદ આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ છે. પરંતુ અમરેલી, જૂનાગઢ સાથે સાથે વેરાવળ, મહુવા, અલંગ, ભાવનગરની અંદર ધીમી ધારે વરસાદ જોવા મળશે. જ્યારે છ વાગ્યા પછી એટલે કે સાંજના જે છ વાગે જે સિસ્ટમો ગુજરાત ઉપર ટકરાશે અને જે સિસ્ટમોની અસર છે એ આપણા ગુજરાતના જે સૌરાષ્ટ્ર વિસ્તારના ભાવનગર, જૂનાગઢ, અમરેલીના જે વિસ્તારો છે એમાં ઓછી જોવા મળશે. બાકી સૌથી વધારે વાત વરસાદની વાત કરીએ ઓગણત્રીસ તારીખે બપોર પછીની વાત કરીએ તો સૌથી વધારે વરસાદ આપણા કચ્છમાં, સાથે સાથે જે સેન્ટરો જે ઉપરના છે એટલે કે સૌરાષ્ટ્રના જે દ્વારકા છે, જામનગર છે, રાજકોટ છે, સુરેન્દ્રનગર છે, એ બધા વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. સાથે સાથે આપણે જે ઉત્તર અને દક્ષિણ ગુજરાત છે એમાં જે વરસાદ ભારે તબાહી મચાવતો હતો તે અટકશે અને ત્યાં વરસાદની જે માત્રા છે એ ઘટતી જોવા મળી જશે. હવે એન્ડ ઓફ the day જોઈ લઈએ કે કઈ રીતે સિસ્ટમો ચાલે છે અને શું છે વરસાદની તમામ અપડેટ્સ. તો રાતે આપણે બાર વાગ્યે વાત કરીએ તો બાર વાગ્યા દરમિયાન પણ આ જે સિસ્ટમો છે એ સિસ્ટમોની અસર રહે છે અને આ જે સિસ્ટમો છે સમગ્ર કચ્છ ઉપર જાય છે, જેના કારણે કચ્છની અંદર ભારેથી લઈને અતિભારે વરસાદ જોવા મળી જવાની સંભાવના દેખાતી જોવા મળી રહી છે. ઓગણત્રીસ તારીખે આપણે વાત કરીએ બાર વાગ્યે તો જે સિસ્ટમો છે એ સમગ્ર કચ્છ ઉપર તમે અહીં જોઈ રહ્યા છો એ જ રીતની જોવા મળી રહી છે. અને ત્યારબાદ વાત કરીએ તો જે દ્વારકા અને જામનગરનો જે પટ્ટો છે એ એમાં પણ સારો એવો વરસાદ જોવા મળી જવાની સંભાવના છે. તો બસ મિત્રો, આ હતી આજની સમગ્ર માહિતી, જેમાં આપણે તમને જણાવેલી છે અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખની આગાહી, કેવો વરસાદ પડી શકે છે. તો વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, સાથે સાથે શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું આવા જ એક બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહો Khedut vikas યુટ્યુબ ચેનલ. અસ્તુ, જય હિન્દ.